દરજ્જો આપવામાં આવે તો સૌથી પહેલા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, લોકસભાના ઉમેદવાર તરીકે ચાલવામાં મેં જાહેરાત કરી કે હું આપ સૌને ખાતરી આપું છું, તમારા આશીર્વાદથી સંસદ બનવાનો આશીર્વાદ તમારા બધાના મળશે તો લોકસભાની અંદર પહેલામાં પહેલો અવાજ એ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, ગૌ વંશ અને ગૌ હત્યા માટેનો પ્રતિબંધ કાયદાની ભાષામાં મુકાય એ ખાસ કરીને લોકસભાની અંદર કહેવામાં આવશે. એ આપણું એક લાગણી સાથે જોડાયેલું. એની સાથે સાથે આ જો કાયદામાં સુધારો લાવે અને કેન્દ્ર સરકાર પ્રતિબંધ મૂકે તો આવનાર આપણા તમામ સમાજો હોય, તમામ માનવ જાતના આરોગ્ય માટે પણ ખૂબ જરૂરી છે. એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, પ્રતિબંધ મુકાય તો ગાયો ઘરે ઘરે પાળે અને એનું ઘી દૂધ એ આપણા બાળકો કે પેઢી એ આવનાર દૂધમાંથી જે બનાવટું બને ગાયના દૂધમાંથી એ ઘરે વપરાય તો આ કેન્સર, ડાયાબિટીસ અને આ બધું એની અંદર પણ મોટો ઘટાડો આવે. કારણ કે પછી તો આપણને એને લાગણી સાથે જોડાઈ જઈએ અને લાગણી સાથે જોડાઈએ છીએ તો આ વસ્તુ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. ત્યારે મારે વિશેષ ના કહેતા આપ સૌ તમારા બધા પાસે મારે રાજકારણની વાત કરવી એ મારે હિમાલયમાં ગુલ્ફી વેચાય સમાન ગણાય, પણ એક તમારી દીકરી તરીકે, બહેન તરીકે તમે બધા એક ઘડાયેલા આગેવાનો છો, ધોળી તલી સમાન આગેવાનો છો. ત્યારે વિશેષ ના કહેતા પહેલી વખતે આવીશું અને આમ તો દિયોદર મફાભાઈ વીકે સાહેબ વાવ વિધાનસભામાં બે વાર ધારાસભ્ય થઈ, એટલે મારું પિયર ત્યાં અબાસણા વાવ વિધાનસભામાં ભાભર તાલુકામાં આવે, એટલે હું એમને કહું કે તમે મારું મામેરું ભરજો કે વાવ વિધાનસભાના મતદારોને, પણ તમને દિયોદર તાલુકાને હું મામેરું કહી કહું એમ નથી, કેમ કે મારું હારું દિયોદર તાલુકામાં ગોતરવાળા છે, એટલે હું તમારી પાસે મામેરું નહીં માગી શકું. પણ 2007માં ચૂંટણી લડી હતી અને એટલાને દુવારું આલવામાં કાંઈ થોડા ઘણી કચાશ અનુભવી હતી, તો હવે દુવારું માગવા માટે 18 વર્ષ પછી આવ્યું પહેલી વાર. તમે બધા દુવારું તો આલશો કે નહીં આલો? આ મત માગવા પણ 2007થી કરીને 2024 એટલે 18 વર્ષે તમારા બધા વચ્ચે આવી છું. અને 18 વર્ષે આવી છું ત્યારે રાજકીય રીતે પરિપક્વતા કહો, તમારા બધાનું સંકલન કહો, એટલું એક 100% ખાતરી આપું છું કે જેટલું થાય એટલું સારું કરવા માટેના પ્રયત્નો કરીશ. પણ એક રાજકીય રીત કહેવાય, રાજકીય સિસ્ટમ કહેવાય, એમાં પૂરેપૂરી બેલેન્સ કરીને ચાલવા માટેની આપ સૌને ખાતરી આપું છું. આ 15 તારીખે ફોર્મ ભરાવા જડબે સલાક ઉત્સાહ અને ઉમંગથી આવજો. 7મી તારીખે મતદાન છે અને જ્યારે મતગણતરી થાય અને પાલડીની પેટી નીકળે એટલે શિવાબાઈએ કીધું એવું કંઈ થશે કે નહીં થાય? શિવાબા કે થાય એવું કે છે આ વખતે.
બાને દ્રાક્ષ કરવા દો.
પરિવર્તન દેખાય છે હવે.
પરિવર્તન દેખાય છે અને મોઢા ઉપર ખૂબ ઉત્સાહ દેખાય છે.
અમીભાઈ, હવે બસ આ
જો આમાં રોતા રોતા માળે ચડાવવાનું હોત ને તો 20 જણા ના હોત.
બોલો.
રોતા રોતા માળા ચડાવે તો ગામ ગોળા ગોળા થાય, એકે ઝાડમાં ના જાય.
બોલો.
પણ આ ખૂબ આનંદમાં, પ્રેમ અને લાગણી છે અને પ્રેમ ને લાગણી છે એટલે 100% તમે બધા આશીર્વાદ આપશો.
નીકળે, નીકળે. નીકળે, નીકળે.
ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને અમને સમર્થન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.